આહા, પોણી આરો. માર કાકો કહેતા બટા બે ડબલેથી નાહજે, પણ હું તો માનવાનો છું, હું તો પાઇપેથી નાઈ.
No, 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 no.
મળવાને હું પાંચ દાડાથી બહાર હતો. આજ તો ફર્સ્ટ ક્લાસ પાંચ દાડા નાયો નથી, નું ભરો અને પોણે પોણે ભરો ભરો હમ કે ખાલી ખમ મારે હવે. ચકલે તો આવતું હશે ને પોણે. ચકલે પાણી ભરો. આ શું તો હું ચકલું બંધ નથી. મારો બેટો પાડોશી મારા ભાઈ અહીંયાથી પોણે બંધ કર્યો છે. અહીંયા પોણે ઢોળાતું છે, પણ હું મારા બેટે આબા નથી તો પાંચ દાડે તો પોણે ને તો પાંચ દાડેથી હું બહાર હતો. આ ફર્સ્ટ ક્લાસ નાવું છે ને આ પોતો ને બોતો કરવાનો બૈરો જો પીએ નથી. રાડીઓ છે, એને ચકલી ચાલુ કરી પડી છે એટલે હું પોણી નથી આવતો. અમારે એવું છે ને, અહીંયા પોણી અહીંયા ચકલી ચાલુ કરી તો બેડ બઠ પોણી જ ના આવે. હું તો પાંચ દાડા બહાર હતો, આજ ના હું તો કીધું ઘરનો થોડો કોમ કરો પડો, બૈરો જો પિયર એટલે મને એમ લાગે છે નજીક રાડિયું તો છે. રોજ એની ખબર પડી છે રાડિયું છે. આ તો કૂટી કૂટી નોચી જઉં, પાડી જ જઉં. એને ખબર નહીં હોય કે કાકો જાતા પાંચ દાડાથી બહાર અને બૈરો જો થાય પિયર તો એને કોમ હશે, પાણીનું બહુ જરૂર હશે.
No, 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 no.
આ મારો હારો રાડિયો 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 રાડિયો. એટલે ઉભો રે, ઉભો રે, તારી મુખ ઉભો. તો મારા વગર નાનો રાડિયાને રાડિયા ઓમાં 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 અંદર આય.
શું છે બોલો? એ નથી આમ આમ રો.
ઉભો રે, ઉભો. આજ તો તું ઉભો રે. એ તને ખબર નથી પડતી તાર કાચી જો પાંચ દાડાથી ગોમ, હું પાંચ દાડાથી બહાર હતો, પોણી બારે છે નહીં. આ ઘરે પોતો છે ન કરો કાર્બો તો કાર્બો ખાલી ખમ અને તું બિંદાસ આમ ગીત ગાતું ગાતું ના રહો. શરમ આવે છે કે નહીં તને? હે? ના તો
એટલે તમા તમાર પાઇપલાઇન ખરાબ છે, હરખી કરાવો.
પાઇપલાઇન ખરાબ નથી બચવું તો રે કે નહીં, પોણી બંધ કરે તો જ મારે સડે છે, નકર નથી આવતો પોણી.
એમ કેમ હોય?
એમ છે કનેક્શન, તાર પપ્પાએ એમ કર્યું છે.
આહાહા.
એટલે તારી મારી ચાલુ પોણી હોય ને તો તારી ના આવે, તારી ચાલુ જ મારી નથી આવતો, એવું છે.
મારે તો ગત્તુંય બંધ નથી કરવાનું, મારે તો ગત્તુંય બંધ નથી કરવાનું.
તો પાછો તાર પપ્પા ઉભા છે ને કૂટી નો જ ડિસ્ટન્સ હોય પાછો.
તમે નાસી જઈશ સેટો તો સેટો.
કાકા સામે તું હાથ ઉપાડે તને એટલે છેલ્લી વાર કોઈ તે ચમ કોને ઢોળ્યો ખબર નથી પડતી હોય. મારે નાવું હોય, વા- ઘરનો કામ કરવો હોય, તાર કાચી જો બારે અને તો કોણ ખજવાર સમજે છે કે નહીં કોઈ યાર?
શું કીધું?
શું શું કીધું? આમ તો કોઈ અસર જ નથી થતી. ખાઈ ખાઈને સીધું ખર્ચું જ છે આખું. ખા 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 કર્યું જ આખો દાડો.
એટલે મેં ખાધું મારા બાપનો તારો નહીં ને ઉપરથી બોલતો નહીં ને કે બે મિનિટ બોથામાં.
એટલે હવે આને મારે કરવું તો કરવું શું? મારો બેટો એક તો પોણી અહીંયા બંધ કરી મારે આવે અને એ પોણી બંધ કરતો નથી. હવે નાવું છે પોતો ચેમ કરવો મારે બૈરો જો તને જેટલી વાર કહું તું પોણી ભાઈ અહીંયાથી બંધ કરતો મારા સડે. એટલે એ ભાઈ તારા છોકરાને સમજાવજે, એ ઊભો ઊભો ના શરમ આવે છે કે નહીં?
અલ્યા ભાઈ દૂધ મેલીશ તો અમાય.
હું મેં પાંચ દાડાથી પોણી નથી ભર્યો, હું જો તો બહાર બૈરો જો પીએ આને સમજાય કોણ? એ હમણાં
એ આપણું મેટર છે, આમાં મારા પપ્પા ક્યાં સામે લાવે અમે.
એટલે તું તને કહેવા જે તું મોનતો નથી મારો મારો બેટો.
એટલે પાડા ઓમાય તું ઓમાય
એટલે એટલે પણ ચો ચો લઈને જઈશ તું, તું ચો લઈને જઈશ? પણ મને એક તો મારો
અંકલ ને અંકલ ખેટો.
હમણાં ભાઈ પોણી બંધ થઈ જાય છે મને, એટલે તું નાવે છે, ઘરનો કામ કરે છે, ખબર પડે છે કે નહીં તને ભૂલા?
કોણીની વાત તો મેં શું ત્યાં કીધું મને?
હા હા,
મારા પપ્પા વગર જેમ કમ્પ્લેટ કરી દે.
તો એમાં થઈ ગયું શું તારે? શું થઈ ગયું તને?
ના, તને શું થઈ ગયું કે તું એમ તો ભૂલ હા,
મારે તને કીધું તો ખરી, બૈરો પિયર જો છે, મારે પોણી ભરવું, ઘરનો કામ કરવો કે નહીં? ભૂંડા, તું સમજતો જ નથી. તું ઊભો ઊભો ના હેરો.
પાઇપલાઇન નંખાઈ પરી નવી પાઇપલાઇન નવી નંખાઈ પરી
એટલે હું ભૂતાલાલ ખાવાના પૈસા નથી, તું પાઇપલાઇનની ચો વાત કરે થઈ ગયા?
તો
તું તું બંધ કરી પડ્યો એટલે હું આવશે મારે પોણે.
ઈ જેમ તો મારા આગળ છે હવા ન ઉડતા ભીખ મોગે છે.
એમાં ભીખ મોગવાનું ના આવે. તું અહીંયા પોણી બંધ કરી તો મારે ના હું છે ઘરનો થોડો કામ કરે. સમજ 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 તું થોડો સમજ તું.
અલ્યા પણ ધક્કા મત મને બે બે પાછો.
ખબર નથી પડતી મને,
એક મિનિટ રે.
ખબર નથી પડતી, ખબર નથી પડતી. પોણી ભરવું હે.